હે પૂજારી રે ભાઈ, હે હવે પૂજારી રણછોડ રાયના પૂજા એ હલો પૂજારી, એ હલો પૂજા કરવી રે મારે, પૂજા કરવી રે મારે, ભક્તિ કરવી ઓલા રણછોડ રાયને ભક્તિ રે કરવી. એ હાલો ભક્તિ કરવી રે મારે, ભક્તિ કરવી ઓલા રણછોડ રાયને ભક્તિ રે કરવી. એ હાલો પૂજારી રે વાલા, પૂજારી રે અમે પૂજારી ઓલા શિવ શંકરના પૂજા. એ હાલો
એટલે અજીતભાઈ,
આમાં ચેલો આવતો ક્યાં વઈ ગયો? બોલાવો. હાજા ગુરુ ના બોલાયા ચેલાયા આવો ને રે. એ આવો શિવના મંદિર, આવો શિવના મંદિર, હાજા ગુરુ ના બોલાયા ચેલાયા આવો ને.
આજે ગુરુ બોલાવે ચલો આવ્યો રે.
અરે હા ચલા,
આયો રણછોડ નહીં, આયો રણછોડ નહીં, આજે ગુરુ બોલાવે ચલો આવ્યો રે.
અરે હા મારા ચેલકા,
હા, ગુરુ ચલાની મોજ.
ઓ ચલા, આ એક ને બોલે તો તતઈ ટીમમાં જથ્થાબંધ.
એટલે આ માયા રહી ગયું, શું કરું? એક સાથે આ માયા રહી ગયું, શું કરું?
આ ચલા આયા તું આયા. આ દેખ કે વિના મંદિર કિસકો હોય ના.
उसको क्यों मार रहा है? तू देख के आई ना।
ચીનું
बहुत वागता है।
હા પડે આનંદ જવાબ નહીં. જુએ રાખે આ બાપુ.
हाँ चला। क्या बात करती ना?
સચ બાત.
हाथी वाला, हाथी वाला, मुझे देख के ना।
હા, હાસી વાલા. આ જીંદવા ના.
ये तो दांत दांत काटती ना।
મોટી મોટી ના લાગે હાચી થઈ ગઈ. સત્ય હો.
એ જીંદવા હોય ના, એ કપાસ હોય ના, પતંગ કલમ કલમ.
ઉધડ ઉધડ.
ઓ છોકરા, સર બકરી ક્યાં બોલે? આ છોકરો બહુ બોલે. ચલા, હા, મંદિર સાફ કરી નાખી ના.
અલે મંદિર સાફ કરે.
અરે તુમ કરો, હા તુમ કરો કરો ના હવે ચીપિયા વાળી હોવી ના. પકડો. ચેલા હવે ચેલા જે મોટો મોટો વાળો ને ઝીણો ઝીણો રવા દે. અરે ચેલા રે ઈ તો ચેલા જે તો ગુરુ મહારાજ નો ચેલો રે. અરે મોટો મોટો વાળો ને ઝીણો ઝીણો રવા દે. ઓ ચેલા, ચેલા, हम इसको ऐसी भक्ति करी ना, ऐसी ભક્તિ કરી ના, નાકમાંથી શેડા બહાર આવી ના. તો ગુંગા ગુંગા નથી ને, હેને કાઢ નાખું. સર ચેલા, દિક્કત વિના કેસા હોઈ ના, ખારા ખારા હોઈ ના.
લાલ લાલ લાલ.
आई जो चला मंदिर मूर्ति अच्छे से साफ करीना.
બાબુ, એ બાબુ, આ બેન આપણે પગડ નો દેવી.
ઈ બેને નોકરી પર નહીં રાખવાના, પાછા મેકલી દે, પાછા મેકલી દે. चला, आज हम उसको ऐसे भक्ति करना, ऐसे भक्ति करना, સમરા ખંડ જવા નાકમાંથી એ કેડા બારા વિના. હાલો તારે બેસી જવાનું. હાલ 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 હાલ. ચલા, કોઈ અહીંયા આવે તો આવી દેવીને નહીં હો. એક નાનકડી ધૂનકી ચાલુ કરશું કરશું ને, ગાંધો ચકચકાવશું.
હે ઉમંગ ભરીને
સીતારામ.
કે પૂનમ દ્વારકામાં જોન જાય દરપનામાં.
સખી પિંગલ ને કહે રે સ્વામી આપણે પુત્ર એ વિના રે. આવા યજમલ હે રાજા રે આવી ભક્તિ. અરે પૂજારી ભાઈ, અરે પૂજારી ભાઈ, અરે હે
ઓ ચલા, દેખતે આવીને કોક ડેલા ફફડાવી ના.
અરે પૂજારી ભાઈ, અરે અરે નહીં નહીં, મારે થાળ થાળ જમાડો.
મારે આવવું પડશે. આગળ મારે મારે પતાવવો પડશે.
અરે હા પૂજારી ભાઈ.
મહારાજ, બોલો.
અરે હા.
અરે
મારે પ્રભુને થાળ થાળ જમાડવો છે.
હે?
અરે પૂજારી ભાઈ.
આ ભાઈ.
થાળ જમાડવો.
થાળ ખાલી ભરેલો.
હા હા. અરે હા મહારાજ, હે તો જે મારી શક્તિ પ્રમાણે.
તો તમે શક્તિ આ ઉપાડો તો અમને ખબર શક્તિ કેટલી. આમાં ચેલા ઊંચો કરો ને તો આ તો તમે શક્તિ કેટલી.
અરે પૂજારી ભાઈ.
હા ભાઈ.
હે તમારી બધી વાત સાચી છે.
તો તમારી ખોટી
મારે અત્યારે પ્રભુને થાળ થાળ જમાડવો.
થાળ પણ ચીનો, પિત્તળનો, તાંબાનો કે સ્ટીલનો?
અરે હા, થાળમાં લાડવા, બીજું બીજું શું?
લાડવા આમાં ચોખા ભર્યા.
આ ચોખા છે, લાડવા છે પણ ચોખા છે.
ભાઈ ના ભક્તરાજ, તમે ખોટા કહેવાય. આમાં તમારે એમ કહેવાય કે ચોખાનો થાળ જમાડો.
આમાં કેવું છે કે તમારે જો ખાવાની જાણતે તમને લાડવાની બદલે ચોખા દેખાય.
એવું નહીં, અમારે બે આ ચાર ચાર આઠ આઠ હોય અમારે.
એવું પ્રભુને જમાડી દે.
એમ નો હાલે.
એ વાત તમારી બધી
આ બાપુ તમે પથ્થરની
તો પણ
પછી નો જમે, શરત થઈ જાય, બોલો.
અરે પૂજારી ભાઈ, એક મને
ના, એ વાત જ ખોટી.
અરે
ઈ કેસ નહીં પતે. પેલા અમારો પેલા જવાબ આપો.
અરે બોલો બોલો.
અમે જીબરી બોલે બોલે બોલાવે.
હોય હોય હોય.
નહીં બોલાવો તો
બોલાય લે.
નહીં બોલાવો તો અંદર જાવી દેવી ના નહીં આવી ના ક્યાં
બાપુ આય આય.
આવી ના એક બાર વિચાર કરી લેના હો. એ નાક નાક સેડા બાર આવી ના સર દે.
મારે મારે
તે અમારે ક્યાં જરૂર તે અમારે અમારે ગાડીઓ જવાનું, અમારે મોડું થાય. ઈ ચીબરી બોલે તો જાવ જાવ બકરા.
તમારી વાત સત્ય છે.
નહીં બોલે તો રવાઈ દ્યો. અમારા ભગત સામે બેઠા બેઠા પૂછી જો, બોલાવી કે નહીં બોલાવી.
અરે ભગત ભગત, તમારી વાત છે.
એ ભગત ને પૂછી જો, બોલાવી શું એમ. એ ભગત અમારે પાસે થાકી ગયેલા માણસ.
અરે ભાઈ, તમારું બધું કેવું છે?
સત્ય છે તો ખોટું શું છે?
ભલે પ્રભુને થાળ.
ભાઈ ચીબરી બોલાવો તો, નકર નહીં. બોલો બોલાવશો બોલાવશો?
આવડે.
આવડે એવું નહીં. ફાઇનલ કોક આ બોલાવી શકશે તો.
અરે પૂજારી ભાઈ, ખોટો તમે વિલાપ ના કરો, મને જવા દો.
હા ભાઈ. વિયાપ તો એમ હેમી હામ ન કરવી. આ ટોપી હલી જાય જો હવે તો માથું ઢીલું પડવા માંડ્યું. બોલો ચીબરી બોલાવશો?
અરે પૂજારી ભાઈ.
અરે હા ભાઈ, પણ અમે ક્યાં તમને ના પાડવી? ચીબરી બોલાવો, જવા દેવાના. બોલાવશો કે નહીં બોલો? તો શીખડાવું. એ બકરા એક રવાઈ ગયો.
હા તો એ
શીખડાવું બકરા.
ના ના, તમે એક વખત બોલો.
ના તો નહીં જવા મળે.
દા ચીબરી બોલી.
ઈ ચકલા બોલે હવાર પડ્યું એટલે.
એવું
એવું જ હોય ને તો ભક્તરાજ કશો વાંધો નહીં, તમે લાડુ ખવડાવી ના ખાવી ના અમને ને તો
પેલા હો ભગવાન, પછી જે પ્રસાદ લઈ લે.
ખાઓ બાપ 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 નામ ખાઓ.
અરે હા.
બાપ નામ.
ગુરુ મહારાજ.
મારા અરે મારા ઘરે છોકરો છે. ઉપર જતા તમે અમને ટાળવા આયા લાગો આયા. એમ કોક બાપ નામ તમને ખવડાવશો તો હવે આ તો ચેલા એવી છે, આને અંદર નો આવજો, આને ભક્તિ નો કરવા દેવાય. આ બાપ આપણે સમરા કાઢ નાખે. ભક્તરાજ તમે બાપ નામ ખાઓ બરોબર. ઈ આમ આમ કરો તો માટે બાપ નામ હરકો હરકો બાપ બાપ એમ કોક મારા
અરે પૂજારી ભાઈ,
આ ભાઈ આ એમ ક્યાં ના પડે, હવે બાપના ખાઓ.
અરે હા પૂજારી ભાઈ, પછી જે પ્રસાદી જે પ્રસાદી તમે લઈ લો. અરે પ્રભુને જમાડી.
પણ ભક્તરાજ એવું નથી, છેલ્લે થાળી આવે ટેબામાં ખણ કરતી.
અરે નહીં નહીં, એવું નહીં થાય.
એવું નહીં થાય ને તો તમારી પર વિશ્વાસ કરો.
હા હા.
તો છેલ્લે અમે આવવાનું છે, ખબર હે? તો ભક્તરાજ, તમે જેટલા જંગલ રખડી આવી તો ખાટા ખાટા ગંદાચીના ગંદાચીના ને ગંદાચીના ને આમ ડોકું હલે હલે નો મજા આવે. તો એક સરસ મજાની નદી તમને બતાવે મારો ચેલો.
બહુ સરસ.
આ નાના ખંખળિયો ખાતા.
બહુ સરસ.
ટાઈટ છે, બહુ ઊંડા નો જાતા, દાઢે દાઢે ડડ ડડ થાય.
યાદ મારે.
થાય ને?
થાય થાય થાય.
એમ તો તમે એક એક લુંગી ઓઢી આયા હોય. ચેલા, इसको સારી નદી દેખાવી ના, પાસો નો આવે એવી દેખાવી ના. હા હા હા.
અરે બાપુ, કોઈ પણ રીતે ચાલશે. બરાબર બરાબર બરાબર. તમે જે કહો અહીંયા.
ગટરમાં. આ વાંધો નહીં.
એવી ખળખળ વેતી ગંગા એમાં સ્નાન કરે રાજા. તમે ધીમે હાલો રે ગંગા મૈયા, એમાં સ્નાન કરે રાજા. ઉઠો ઉઠો ગંગાજીનો યારો, એ તો તને ભર્યો છે તારો રણછોડ રાયા, પ્રભુ પલમાં ધોવે માયા. અરે પૂજારી ભાઈ, સ્નાન કરીને.
તો તારે તમારી રીતે થાળી ઝૂલો.